નમસ્કાર દર્શક મિત્રો, લોકપ્રિય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નયના. જોઈએ આજના સમાચાર. માંડવી તાલુકાના ભાડઈ ગામે ખારો નદી ઉપર પુલિયાની માંગણી ઘણા લાંબા સમયથી ગ્રામજનો કરી રહ્યા છે, છતાં સરકારો ખેડૂતોની માંગણી ઉપર ધ્યાન ન આપીને ભાડઈ ગામથી ઓરમાયું વર્તન થઈ રહ્યાનો ગ્રામજનો કરી રહ્યા છે આક્ષેપ.
અ, જો હું અરવિંદસિંહ જાડેજા અહીંયા સ્થાનિક રહેવાસી છું અને આ એરિયાનો જનપ્રતિનિધિ છું. શેરડી સીટ ઉપરથી ચૂંટાયેલો છું. હવે અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ ખારોડ નદી છે અને જે મોટી ભાડઈનો આથમણો સીમાણો છે એને જવા માટેનો આખો આ રોડ છે અને આ જ્યોતેશ્વર ડેમ છે એનો આ છેવાડાનો ભાગ લાગે છે. અને આ એરિયા ત્યારે જો કે ચોમાસું આવે, વરસાદ પડે અને જ્યારે જ્યોતેશ્વર ડેમમાં પાણી ભરાઈ જાય અને ડેમ ઓગની જાય ત્યારે આ આખો રસ્તો બંધ થઈ જતો હોય છે. અને આ રસ્તો બંધ થઈ જાય એના કારણે ભાડઈની જે મેન ઉપજાઉ જમીન છે, આથમણી બાજુની હજારો હેક્ટર જમીન છે, એ જમીન ઉપર ખેડવા, પોખવા, વાવવા માટે ખેડૂતોએ પંદર કિલોમીટરનો લાંબો ફેરો ફરી અને જવું પડતું હોય છે. એટલે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી, ખૂબ જ કઠણાઈ થતી હોય છે. અને બીજો જોવા જાઓ કે આજે ભાડઈથી ગાંધીગ્રામ જે કાચો રસ્તો છે, એપ્રોચ રોડ છે, લગભગ ઓગણીસો એંસી એક્યાસીમાં આ રોડ બન્યો હતો. ત્યારબાદ જ્યોતેશ્વર ડેમ બન્યો અને જ્યોતેશ્વર ડેમ બન્યો અને એ જ્યારે છલકાય એટલે એનો છેવાડો આ સુધી આવે એટલે અહીંયા બે ત્રણ લગભગ મથોડા જેવો પાણી ભરાઈ જતો હોય, એના કારણે આ રોડ આખો બંધ થઈ જાય છે. એટલે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. એટલે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ ગામની એક જ માંગણી રહી છે કે આ રોડ ઉપર પુલિયો બનાવવામાં આવે. જે પણ કોઈ સરપંચ રહ્યા હોય, રાજકીય પ્રતિનિધિ રહ્યા હોય, એ તમામે માંગણી કરેલી છે. અને છેલ્લે મેં પણ જ્યારે નીતિનભાઈ પટેલ ડેપ્યુટી સીએમ હતા અને આરએમ આરએનબી ખાતામાં હતા ત્યારે મેં પણ લેખિતમાં માંગણી કરી છે અને લગભગ બધા પણ મીડિયામાં, પેપરમાં પણ આવી ગયું છે કે આ એક જરૂરી પુલ છે. જો સરકાર મોટી મોટી વિકાસની વાતો કરતી હોય, ખેડૂતો હિતની વાતો કરતી હોય, તો અત્યારે હજારો હેક્ટર જે ઉપજાઉ જમીન છે એના માટે ખેડૂતોએ પંદરથી વીસ કિલોમીટરનો લાંબો ફેરો ફરીને જવું પડતું હોય તો આ વિકાસ કઈ જાતનો છે એ આપ જોઈ શકો છો. જો જ્યારે ચોમાસું હોય, વરસાદ પડે અને આ આખો રસ્તો બંધ થઈ જાય એટલે ખેડૂતોએ લગભગ પંદરથી વીસ કિલોમીટરનો ફેરો ફરી અને શેરડી હમલા મંજલ ઉપરથી થઈ અને ગાંધીગ્રામ સડકથી થઈ અને છેવાડાના અહીંયાના ખેતર છે ત્યાં સુધી આવવું પડે, એટલે ખેડૂતોને તો ખૂબ જ મુશ્કેલી પડે છે. અને સાથે જો કે જ્યારે આ ગાંધીગ્રામ અને ભાડઈને જોડતો રસ્તો છે, રાજડા ટેકરી જવાનો રસ્તો છે, અને જો આ રસ્તો આખો બની જાય, પુલિયો બની જાય, તો આ વિસ્તારના પાંચ સાત ગામના લોકોને જો રાજડા ટેકરી દર્શને જવું હોય તો એના માટેનો પણ આ શોર્ટકટ રસ્તો છે. અને ગાંધીગ્રામના લોકોને જ્યારે ગઢસીસા કે પછી માંડવી તરફ જવો હોય તો એના માટેનો પણ આ શોર્ટકટ રસ્તો છે. એટલે આ ખૂબ જ જરૂરી છે પુલિયો બની જાય. અને આના કારણે જે નાની ભાડઈ મોટી ભાડઈના ખેડૂતોને જે મુશ્કેલી વેઠવી પડે છે, આ બાજુ જોવા જાવ તો ગાંધીગ્રામના લોકોને જે મુશ્કેલી વેઠવી પડે છે, તો એ બધી ઘણી બધી સમસ્યાનો હલ થઈ જાય. એનો એક ઉપાય છે કે આ ભાડઈથી ગાંધીગ્રામ એપ્રો એપ્રોચ રોડ છે એ પાકી સડક બનાવવામાં આવે અને પાકો પુલ આ નદી ઉપર બનાવવામાં આવે. તો આટલી બધી રજૂઆતો થવા છતાં સરકારને ગમે એ ભાડઈ, નાની ભાડઈ કે ગાંધીગ્રામ પતે અણગમો હોય, પણ હજુ સુધી નથી કોઈ સર્વે થયો, નથી કોઈ અમે જે લેટર આવેદન દીધા એનો કોઈ અમને જવાબ મળ્યો. એટલે શું પણ હોય સરકારને, પણ અમારી આ એરિયાની એક ખાસ માંગણી છે, જ્યારે આવડી મોટી વિકાસની વાતો થતી હોય ત્યારે ખેડૂતો માટેની આ એક ખાસ માંગણી છે કે આના ઉપર પુલ કરવામાં આવે અને આ જે ભાડઈથી ગાંધીગ્રામને જોડતો રોડ છે એ પાકો રોડ બનાવવામાં આવે. જો એક તો ક્યાં આપણે જોયો કે અહીંયાથી અડધો કિલોમીટર કે કિલોમીટરમાં તમારું ખેતર આવી જતો હોય, એની જગ્યાએ ક્યાં તમને પંદર કિલોમીટરનો ફેરો ફરવો પડે, સમયનો પણ વેસ્ટ થતો હોય છે અને સાથે સાથે ખૂબ જ ટ્રેક્ટર હોય કે બીજા વાહનથી જતા હોય તો ડીઝલનો એ મોટો ખર્ચો લાગતો હોય છે. એટલે ખેડૂતોનો ખર્ચ અને સમય બંનેની બચત થાય જો આ પુલ બની જાય તો ખૂબ જ જરૂરી છે આ તરફે લક્ષ આપવામાં. અત્યારે પણ આપ જોવો છો કે જે વાહન પસાર થઈ રહ્યા છે કે શું હાલત છે. અત્યારે જ્યારે ડેમ સાવ સુકાઈ ગયો છે, આ પટ ખાલી થઈ ગયો છે, ત્યારે પણ આ કાચી સડકમાંથી નીકળવો ટુ વ્હીલર હોય કે ટ્રેક્ટર હોય તો એને કેટલી મુશ્કેલી પડે છે. ફોર વ્હીલર કે કાર કે એ તો આ એરિયામાંથી નીકળવાનું જ એક સપનું છે એવું થઈ રહ્યું છે. ત્યારે આ પાકો પુલ બને, પાકી સડક બને અને વાહન વ્યવહાર આ તરફ વધે એ ખૂબ જ જરૂરી છે.